જુનાગઢ શહેરમાં તાજેતરમાં જ દિવાળીના તહેવારો પૂર્ણ થયા બાદ નૂતન વર્ષની ભવ્ય ઉજવણી થઈ હતી અને નુતન વર્ષ બાદ જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 10માં પ્રથમ વખત નૂતન વર્ષનું સ્નેહ સંમેલન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં ગિરીશભાઈ કોટેચા, મહેન્દ્રભાઈ મસરૂ, શૈલેષભાઈ પારેખ, શાસક પક્ષના નેતા મનનભાઈ અબાણી, ચંદ્રિકાબેન રાખસિયા તેમજ તેઓની ટીમના કોર્પોરેટર તેમજ વોર્ડ નંબર 10ના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ મહિલા મોરચા, ભારતીય જનતા પાર્ટીના ભાઈઓ બહેનો તેમજ મોટી સંખ્યામાં વોર્ડના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શું કહ્યું તે જાણો.
બધા આખી ટીમ કરી રહ્યા છે. બીજું ગિરનારી ગણેશ ગ્રુપ છે, એ પણ આખું ત્યાં સન્માન છે. એટલે માંગનાથ
પ્રમુખ વકીલ અશોકભાઈ નોટરી તરીકે જેની તાજેતરમાં નિમણૂક થઈ છે અને એથી પણ વિશેષ જુવેનાઇલ કોર્ટમાં જજ તરીકે જે અશોકભાઈ સિલેક્ટ થયા છે. અશોકભાઈ, આપ પધારો. જગદીશભાઈ જોબનપુત્રાને હું વિનંતી કરીશ પરેશભાઈ ખીલૈયાને કે તેઓ આવશે અને યોગીભાઈ પડિયારનું સન્માન. પરેશભાઈ, હું જેના નામ બોલું સન્માન આપણે લઈ લઈશું. યોગીભાઈ, આપ પધારો. પરેશભાઈ, આપને વિનંતી, કાર્યકર્તાઓ આવો. વધાવીશું. વિરલભાઈ, તમે આવી જાઓ. હવે અમારા અંબિકા ચોકના અગ્રણી ચિમનભાઈનું સન્માન કરવા માટે વિરલભાઈ રાઠોડને વિનંતી કરીશ. અમારા વોર્ડ નંબર 10ના મહામંત્રી વિરલભાઈ રાઠોડ ચિમનભાઈનું સન્માન કરશે. ત્યારબાદ ટોલેરાભાઈ, તમે આવી જાઓ. ટોલેરાભાઈને વિનંતી કે શૈલેષભાઈ પારેખનું સન્માન કરશે.
પાર્થભાઈનું સન્માન કરશે. ભારતના વડાપ્રધાનની આત્મનિર્ભર ભારતની જે નેમ છે, સ્વદેશી અપનાવોની નેમ છે, તેના ભાગરૂપે આપણી વચ્ચે અંધ કન્યા છાત્રાલયની પ્રજ્ઞાચક્ષુ 17 સ્વદેશી અપનાવોના ભાગરૂપે મનસુખ જીતુભાઈ ટાંક પણ ઉપસ્થિત છે. જીતુભાઈ, આપનું હૃદય સેવાનું એક સન્માન છે. જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ હોય તો સ્ટેજ ઉપર આવશે. મને દેખાતા હોય તો ભૂપતભાઈ વિનંતી. સેવારૂપી વેફર અને પાપડ બે બનાવે છે. મનસુખભાઈ, 17 દીકરીમાંથી બે દીકરીને અહીંયા બોલાવજો ગમે. અમારું વોર્ડ નંબર 10નું આખું મહિલા મંડળ આ ચારેય આત્મનિર્ભર ભારત સ્વદેશી અપનાવો જે નેમ છે, આગળ બેઠું છે એને વિનંતી કે બધાનું સન્માન કરે. ભાઈ, બે સાલ ને બે રાખજો ત્યાં. ફટાફટ આવી જાઓ, સમય ટૂંકો છે, વક્તા જાજા છે. પાછળ મહેમાનોનું સન્માન થતું હોય, આપણે હોય તો સ્ટેજ ઉપર આવશે. મને દેખાતા હોય તો ભૂપતભાઈ વિનંતી. સેવારૂપી સંભાળી લીધો છે અને ભારત સરકારના નોટરી તરીકે પણ નિમણૂક થઈ છે.
ત્યારબાદ આપણે તાળીઓથી વધાવીએ. ઘરે વસ્તુ બનાવી, રોજગારી મેળવી, બચત કરી, ઘર ચલાવે છે. નરેન્દ્રભાઈના અભિયાનને ખરેખર સાર્થક કરતા બહેનો છે. આપણે સૌ તાળીઓથી વધાવશું.
ભારત
માતા કી. હવે કોઈ રહી જતું હોય, મારી કોઈ તું કોઈ તો મને યાદ કરાવજો. બાકી સન્માનનો કાર્યક્રમ પૂરો કરી. હવે કોઈ રહી જતું હોય, મારી કોઈ તું કોઈ તો મને યાદ કરાવજો. બાકી સન્માનનો કાર્યક્રમ પૂરો કરી.
પરાગભાઈ અને એની ટીમને આપણે જવાબદારી સોંપી છે. મનનભાઈને ઐતિહાસિક બધી ઇમારતો છે એનું સુશોભન, આ તે આપણી પાસે બે પદ આવ્યા છે. આપણા વોર્ડને બે પદ મળ્યા, એક પલ્લવીબેન અને એક ભાઈ મનનભાઈ. પહેલી વખત પાર્ટી એક જ વોર્ડમાં બે પદ આપ્યા છે. એટલે આપણે આ પદાધિકારીઓનો પણ આની અંદર ઉપયોગ થાય આખા કાર્યક્રમ દરમિયાન અને વધુમાં વધુ લોકો આપણે એમાં જોડાઈએ. અને એક છે ખૂબ આવી રહ્યું છે, એટલે એની આખી માહિતી છે એ યોગીભાઈ આપણને આપવાના છે. આના પછી અમે સીધા બીજા સંમેલનમાં જાશું. ભારત માતા કી જય. ભારતીય જનતા પાર્ટી ગુજરાતે મને જે પાર્ટીએ વિશેષ જવાબદારી આપી છે, આપણે બધા જુનાગઢના લોકો એટલા સૌભાગી છીએ કે સુખી છીએ. 9 નવેમ્બર આપણો આઝાદી દિવસ, આપણી દિવાળી જેને કહેવામાં આવે, એ આપણે ઉજવી રહ્યા છે. ત્યારે આખું ગુજરાત જુનાગઢમાં આવે છે. શરૂઆત પણ પેલી બોડી આવી આપણી 2004થી શરૂઆત થઈ. ઐતિહાસિક સ્તંભનું પૂજન એ પણ 97થી શરૂઆત થઈ. જોગાનુજોગ જે વિષય પણ મને દીધો છે પ્રદેશે, તો એ જનસંઘ પરિવારો, એ પરિવારમાંથી પણ હું છું. એટલે આદરણીય મહેન્દ્રભાઈ મકરુ જે સંઘર્ષ ગાથાના મુખ્ય શિલ્પી રહ્યા છે, કટોકટીમાં જેણે જેલ ભોગવી છે, એ મારા મોટા ભાઈ માર્કંડભાઈ ભટ્ટ, મુરબ્બી શ્રી નારસીભાઈ, નારસીભાઈના દીકરા એટલે મહેન્દ્રસિંહ પઢિયાર આખા ગુજરાતમાં એક મોટો રેકર્ડ હતો કે 16 વર્ષની ઉંમરે એને જેલમાં લઈ ગયા હતા. તો એ પરિવારો જે જનસંઘના પરિવારો, આદરણીય લાલવાણી સાહેબ, પછી ભાઈ શ્રી સુખુભાઈ આઈ ગિલાણી અને વડીલ શ્રી નાથાભાઈ ગોરી, તો આ 5-6 લોકો છે મિસાવાસીઓ. દર વર્ષે આપણે એનું સન્માન ને એ બધું કરીએ છીએ. ત્યારે જુનાગઢની ઉપર આપણા માટે એક વિશિષ્ટ જવાબદારી છે, કારણ કે આપણી ક્રીમ ટીમ અને ક્રીમ વોર્ડ, જે જનસંઘના વખતનો વોર્ડ હતો એ આપણો આ 10 નંબરનો વોર્ડ છે, જનસંઘના વખતનો વોર્ડ. અને અહીંયા મારા મુરબ્બીઓ પણ જે સંઘના સંસ્કાર અમને દીધા છે એ પણ અહીં છે. 52 જેટલી આપણા વોર્ડમાં 52 જેટલા તો મંદિરો છે નાના મોટા અને હવેલીઓ. આ ચારેય કોર્પોરેટરો તો એમને લઈ એના સંપર્કમાં આપણે લઈ આવ્યા ત્યારે ધ્યાનમાં છે બધાના. આપણા બધાની એક જવાબદારી મોટી છે કે આપણી જે સંસ્થાઓ છે એ પણ વોર્ડ નંબર 10ની અંદર જ છે બધી. કાલે ડોલરભાઈને કીધું, ડોલરભાઈ કે ભાઈ નિર્ભયભાઈ આપણે જરાય પણ કચાશ નહીં રાખીએ. આઝાદ ચોક પાસે ખૂબ ભવ્યાતિ ભવ્ય સન્માન થાય. આપણું રેડ ક્રોસ મહેન્દ્રભાઈ ખમીરભાઈ પણ અત્યારે બેઠકમાં પણ હતા. આપણું આશાદીપ જુનાગઢ મહાનગરપાલિકા બે જવાબદાર પદાધિકારી કોર્પોરેટરો મનનને પણ વિશિષ્ટ જવાબદારી આપી જુનાગઢની. ટોટલી આખા જુનાગઢને શણગારવાનું છે. તમામ બિલ્ડિંગો છે, આ બિલ્ડિંગો શણગારવાની છે. એટલે 2 દિવસ પહેલા સરદાર સાહેબનો ગેટ, બાઉન્ડિંગ કોલેજ, તમામ રૂટ માર્ગ.
સૌ આગેવાન કોર્પોરેટર, આપનો વધુ સમય નથી લેતો. નિર્ભયભાઈ જે વાત કરી અલગ હતી, પણ આજથી આખા ગુજરાત રાજ્યમાં મતદાર યાદીમાં આપણું જે નામ હતું એ આજથી ફ્રીજ થઈ ગયું છે. હવે નવેસરથી મતદાર યાદી સરકાર તૈયાર કરશે. એના માટે એક બીએલઓ શબ્દ તમે બધાએ ખૂબ સાંભળ્યો હોય. બીએલઓ એટલે એ સરકારી ઓફિસર હોય. 100 દિવસનો કાર્યક્રમ છે, એ કુલ ત્રણ વાર આપણા ઘરે આવશે અને એક પાર્ટીની વ્યવસ્થા છે, એને બીએલએ એ કહે છે. એટલે પાર્ટીમાં દીપલભાઈએ વોર્ડ નંબર 10માં કુલ 18 બૂથ છે, 18એ 18 બૂથમાં આપણા એક કાર્યકરની નિમણૂક કરી છે. એને સરકારી એટલે કે બીએલઓ છે, એનું લિસ્ટ છે એ કાલે એમને મળી જશે. કાલે કમલમ કાર્યાલય આપણું જે છે ત્યાં આપણા
વોર્ડ નંબર 10માં રહેલો આ હિન્દુસ્તાનનો નાગરિક આ દેશના વડાપ્રધાનને સાક્ષીમાં રાખીને શપથ લઉં છું કે આ દેશમાં બનેલી જે પણ વસ્તુઓ છે એને જ અપનાવીશ અને એને જ સ્વીકારીશ. ભારત માતા કી. વોર્ડ નંબર 10માં રહેલો આ હિન્દુસ્તાનનો નાગરિક આ દેશના વડાપ્રધાનને સાક્ષીમાં રાખીને શપથ લઉં છું કે આ દેશમાં બનેલી જે પણ વસ્તુઓ છે એને જ અપનાવીશ અને એને જ સ્વીકારીશ. ભારત માતા કી.
હું દીપલ રૂપારેલિયા, વોર્ડ નંબર 10 પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી. વોર્ડ નંબર 10માં આજે નૂતન વર્ષના સ્નેહ મિલનનું અધકેરું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 10ના તમામ રહીશો, માતાઓ, બહેનો, વડીલો, યુવાન દોસ્તો સૌ નૂતન વર્ષની આપલે કરવા સ્નેહ મિલનમાં હાજર હતા. ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવવાનો જે સંદેશ છે તે પણ અમે આ સ્નેહ મિલનમાં સાર્થક કર્યો હતો. જે ઘરે ગૃહ ઉદ્યોગ ચલાવે છે, આત્મનિર્ભર રીતે પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોનું અમે અત્રે મંચ ઉપરથી સન્માન પણ કરેલું હતું અને નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે, સ્વદેશી ભારત, આત્મનિર્ભર, એને અમે આ સ્નેહ મિલનમાં સાર્થક કરેલું.
જુનાગઢ શહેરમાં દિવાળી પર્વની અને નૂતન વર્ષની ઉજવણી ધામધૂમ કર્યા બાદ બંને તહેવારો પૂર્ણ થતાની સાથે સાથે જુનાગઢ શહેરમાં હવે જુનાગઢ શહેરના પંચાસર નજીક આવેલા માંગનાથ મહાદેવ મંદિરનો આવતીકાલે યોજનાર પાટોત્સવ ને લઈને હાલ માંગનાથ મહાદેવ મંદિરના પાટોત્સવને લઈને હાલ ભવ્યથી ભવ્ય તડામાર તૈયારીઓ, જો કે શોભાયાત્રાના બેનરો તેમજ મંદિરના શણગારો સહિતની અનેક તડામાર તૈયારીઓ જે ચાલી રહી છે તે નજરે જોવા મળે છે અને જુનાગઢ શહેરના માંગનાથ વિસ્તારમાં પણ બેનરો અને મંડપોનો શણગાર જોવા મળ્યો છે અને બીજી તરફ લાઇટોનો શણગાર તેમજ મંદિરમાં પૂજા અર્ચના સહિતની અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને આવતીકાલે સવારે વહેલી સવારથી જ શોભાયાત્રા યોજનારો ત્યારે હાલ તેમની પૂર્વ સંધ્યા તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે તે નજર સમક્ષ જોવા મળે છે. શું કહ્યું મંદિરના આગેવાનો અને પૂજારીશ્રીઓએ, જાણો.
માંગનાથ, મારું નામ ગૌરાંગ દામોદરદાસ વ્યાસ. હું અહીંયા મંદિરની બાજુમાં જ રહું છું અને લગભગ 50 વર્ષ ઉપરથી દર્શન કરવા નિયમિત આવું છું. મારા મધર ફાધર પણ દર્શન કરવા આવતા. આવતીકાલે આ માંગનાથ દાદાના મંદિરનો પાટોત્સવ છે, જેની કાર્યસૂચિ આ લોકો બોર્ડમાં લખેલી છે અને લગભગ બધી જગ્યાએ પ્રસારણ થઈ ગયું છે. સવારે 9 વાગે કે 8 વાગે રવાડી નીકળશે, માંગનાથ રોડ ઉપર ફરશે અને ફરી પાછા દાદાના સ્થાનકે આવશે. એ દરમિયાન અલગ અલગ જગ્યાએથી ઠંડા પીણા, આઈસ્ક્રીમ વગેરેથી સ્વાગત કરવામાં આવશે. સાંજના ટાઈમે માંગનાથ રોડ આખો દિવાળીની જેમ ઝળકતો દેખાશે, કારણ કે આખા માંગનાથ રોડ ઉપર અને માંગનાથ મંદિરમાં સુશોભન અને લાઇટો કરેલી છે. એવી જ રીતે એના મહંત શ્રી પ્રદીપગીરી બાપુ, કે જેઓ ખૂબ જ સરસ રીતે રસ લે છે, અને એમના સન ધર્મેશગીરી બાપુ તથા હાલમાં જે પૂજારી તરીકે કામ કરે છે યશભાઈ ધર્મેશભાઈ ગોસ્વામી, એ પણ સારી રીતે સાથ સહકાર આપી અને મંદિરને બહુ સરસ રીતે સાચવે છે. નિયમિત 4 વખત આરતી કરે છે માંગનાથ દાદાની. ઉપરાંત જે માંગનાથ યુવક મંડળ છે એ તો એનો તો અનન્ય સાથ છે. કોઈ પણ પ્રસંગ માંગનાથ દાદાના હોય તો એ લોકો ઘણા વર્ષોથી ખડે પગે હોય છે અને તમામ રીતે ઉપયોગી થાય છે. વધુમાં અવારનવાર અહીંયા હવન કરવામાં આવે છે. બીજા બાજુમાં હીરાગર માતાજીનો મઢ છે. એની ખાસિયત છે કે ફક્ત નવરાત્રિના દિવસોમાં જ એ મંદિર ખુલે છે. ત્યાં અખંડ દીવા હોય છે 8 દિવસ અને આઠમના દિવસે રાત્રે 12 વાગે ત્યાં હવન થાય છે. પણ હવન થયા પછી મંદિર બંધ થઈ જાય છે, પછી બીજા નવરાત્રિએ પાછું ખુલે છે. અગાઉ આ મંદિર લગભગ 450 વર્ષ જૂનું છે. ઘણો સમયથી એમાં અવારનવાર રિનોવેશન પણ થાય છે અન્ય દાતાઓના સહકારથી. ને વધુમાં અહીંયા આવતીકાલે રાત્રે જો જોવામાં આવે તો આખો આ માંગનાથનો હોલ છે કે જે નિજ મંદિર અને આજુબાજુનું બધી જગ્યા એ ઠેઠ દરવાજા સુધી આખી ભરચક હોય છે ભક્તોથી. અને રાત્રે 11 વાગે મહાઆરતી થાય ત્યારે તો વાતાવરણ જેનું વર્ણન જ ન થઈ શકે એવું ભાવિક ભાવનામય અને ભાવિક વાતાવરણ હોય છે. ઉપરાંત મંડળવાળા અહીંયા અવારનવાર જે હોળી ઉપર ધાણી વિતરણ થાય છે તેમાં પણ ભાગ લે છે. ત્યારે પણ બાળકોને, હું નાનો હતો ધાણી લેવા આવતો ત્યારે મને યાદ છે કે અમે એક ધાણીને કદાચ એક મુઠ્ઠી ધાણીને એકાદ પીપર કે ખજૂર આવ્યું હોય. અત્યારે છોકરા આખું લગભગ 8થી 10 વસ્તુ અલગ અલગ લઈને રોજ જાય છે. એવી રીતે જબલામાં એ લોકો પોતે વ્યવસ્થા કરી દે છે.
જય માંગનાથ. મારું નામ પરશુરામભાઈ ભગવાનજી ચૌહાણ. હું પણ અહીંયા ઘણા વર્ષોથી માંગનાથ રેગ્યુલર દર્શન કરવા આવું છું અને અનેક વખત અહીંયા દર વર્ષે જે પાટોત્સવ અને ઉત્સવ થાય છે, નવરાત્રિમાં હીરાગીરી માતાજીના દીપ પ્રાગટ્ય 9 દિવસ અંદર થાય છે, હવન થાય છે, ઉતાસણી ઉપર ધાણી વેચાય છે, એમ અનેક કાર્યો, રચનાત્મક કાર્યો, અહીંયા ધાર્મિક કાર્યો બધા થતા રહે છે. અને આનું યુવક મંડળ છે જે એ ખૂબ જ અહીંયા સહકાર આપે છે અને પૂજારી છે એ ખૂબ શાંત, બહુ સરસ મજાની આરતી પૂજાને બધું વ્યવસ્થિત બધું થાય છે. અને દર શ્રાવણ મહિનાના સોમવારે આરતી ટાઈમ 10-11 વાગે જે આરતી થાય છે એની અંદર બધા પાઠ કરવામાં આવે છે અને અનેક લોકો અહીંયા છે, ભીડ થાય છે લોકોની અને બધા ખૂબ આનંદ કરે છે અને આની શ્રદ્ધાથી અનેક લોકો સુખી છે બધા.
હા. જય માંગનાથ. હું યશ ગોસ્વામી ભીખુભાઈ. કાલના આયોજન કે સવારમાં 8 વાગે રવેડી નીકળે છે, આખા માંગનાથમાં ફરે છે. 11 વાગે પછી આરતીના ટાઈમ ઉપર અહીંયા આવી જાય છે. રાત.